તો કાંઈ નહીં, બીજું શું કહું?
ચલો, દુપટ્ટાથી સાથે કરીએ યોગ. પેલા સિમ્પલ સ્ટ્રેચિંગ કરીએ. બે પગ વચ્ચે થોડું અંતર રાખીએ. પોસ્ચર એકદમ સીધું, કમર એકદમ સીધી, હાથ કોણીથી સીધા, એક જગ્યાએ ફોકસ કરીએ અને બે બાજુથી સામ સામે હાથ ખેંચતા એ રીતે ખેંચીએ. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. હવે મુવમેન્ટ આપીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હવે થોડું બેક સાઈડ લઈ જઈએ, પાછળ લઈ જઈએ. ક્યાંય સપોર્ટ નહીં, ઓઢણી છે ગળાથી દૂર રહેશે. પોસ્ચર એકદમ સીધું, તમને આમમાંથી સ્ટ્રેચિંગ આવશે. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. હવે ઉપર નીચે બેક સાઈડ. શ્વાસ ભરો, છોડો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. And relax. Relax થઈ જાઓ, આરામ આપો હાથને. ચલો, હવે એ જ રીતે હાથ છે એ સીધા આ રીતે રાખીએ, ઉપર ખેંચતા હોય, નીચે ખેંચતા હોય એ રીતે, અને હોલ્ડ. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. Side change. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. રિલેક્સ. બે પગ વચ્ચે જગ્યા. હવે જમણેથી ડાબે, ડાબેથી જમણે સાઈડ સ્ટ્રેચિંગ. શ્વાસ ભરો, છોડો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. ફરી રિલેક્સ થઈ જઈએ. બે પગ વચ્ચે થોડી જગ્યા. હવે એ જ રીતે સાઈડ સ્ટ્રેચિંગ પણ થોડું વધારે ઝૂકવાનું. એકદમ સીધી કમર, શ્વાસ ભરો, છોડો. એક, જેટલું ઝુકાય એટલું જ ઝૂકવાનું. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. And relax. Relax થઈ જાઓ, રેસ્ટ કરીએ. આવું છે ખુશ્બુબેન આગળ? બધા એને બાલ્કની બહુ ગમે છે. ચલો, હવે આખું ગોળ ફેરવીએ. શ્વાસ ભરો, છોડો. જેને ખભો દુખતો હોય એકદમ આરામથી કરે. એક, બે, એકદમ આરામ આરામથી. ત્રણ, ઓઢણી મોટી રાખશો એટલું તમારે સ્ટ્રેચ ઓછું પડશે. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને લાસ્ટ દસ. ફરી રેસ્ટ કરીએ, રિલેક્સ થઈ જાઓ. શ્વાસ ભરતા રહ્યો, છોડતા રહ્યો. ચલો હવે એ જ રીતે આખા શરીરને ગોળ ગોળ, આગળથી હાથ ઉપર, એક, આખો હાથ ગોળ ગોળ, બે, ત્રણ, ચાર, પાંચ. હવે ત્યાંથી લઈ લે રિવર્સ. ત્રણ, ચાર, પાંચ. ફરી રિલેક્સ. ચલો ફરી રિલેક્સ. હવે કરીએ ટ્વિસ્ટિંગ. એકદમ સીધા ઉભીએ, હાથ છે પેલા આગળથી કરીએ, થોડા આગળ, શ્વાસ ભરો, છોડો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. And relax. બે પગ વચ્ચે જગ્યા. હવે હાથ થોડા નજીક અને પૂરું ટ્વિસ્ટિંગ, જગ્યાએથી પગનો પંજો ઉપાડીએ. એક બેલેન્સ બનાવીએ, એકદમ આરામ આરામથી કરીએ. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. And relax. ફરી રિલેક્સ થઈ જઈએ. ચલો ટ્રાય કરીએ. પગ છે ઓઢણી અહીંયા રાખીએ, પગ અડાડવાની કોશિશ કરીએ. શ્વાસ ભરો, છોડો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હવે થોડો દુપટ્ટો ઉપર અને થોડા પગ ઉપર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દુપટ્ટો નીચે, થોડું સ્પીડમાં. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દુપટ્ટો ઉપર, થોડા પગ ઉપર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. રેસ્ટ અને રિલેક્સ. શ્વાસ ભરો, શ્વાસને છોડો.
ચલો રિલેક્સ થઈ જઈએ. હવે થોડું આગળની તરફ ઝૂકીએ. સિમ્પલ કરીએ, પહેલા થોડું સ્ટ્રેચિંગ કરીએ. જો કઈ રીતે કરવાનું છે, હિપ્સ પાછળ, બસ આ જ રીતે ઝૂકતા રહીએ. નજર સામે, પગના પાછળના ભાગમાંથી સ્ટ્રેચિંગ આવશે. નજર સામે. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. શ્વાસ ભરો, શ્વાસને છોડો. હવે એડી આગળ લઈએ, ટ્રાય કરીએ નીચેની તરફ ઝૂકવાની. શ્વાસ ભરો, ધીમે ધીમે અંગૂઠો છે ગોઠ અંગૂઠાને ટચ. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. ધીમેથી શ્વાસ ભરો, કમર દુખતી હોય આગળ ન ઝૂકે. ધીમેથી શ્વાસ છોડો. Feel the stretch, deep breathing. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. Inhale, થોડું બેક બેન્ડિંગ કરી લઈએ. ચેસ્ટ બાર, હાથ ઉપર, ગરદન ઉપર. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. શ્વાસ ભરો, શ્વાસને છોડો. લાંબા ઊંડા શ્વાસ ભરતા રહ્યો, છોડતા રહ્યો. ચલો થોડું શરીરને ચલાવીએ. જે રીતે હાથ છે આપણા એક્સ્ટ્રા બે હાથ છે, જમણા પગને ટચ, ડાબા પગને ટચ, ઓપોઝિટ. પેલા એક, એક પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. એન્ડ રિલેક્સ. ફરી રેસ્ટ કરો. ચલો હવે બનાવીએ બેલેન્સ. પગને જમણા પગમાં ઓઢણીને પહેરી લો. સપોર્ટ લેવો હોય તો લઈ શકો, બારી પાસે વયા જાઓ. થોડો જમીનથી ઉપર પગ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. થોડો ઉપર. એક, બે, ત્રણ, ચાર, પાંચ. થોડો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. સામે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. પગ ઉપર. એક, બે, ત્રણ, ચાર, પાંચ. રિલેક્સ. બીજી બાજુ.
થોડો સામે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. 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 ઉપર. એક, બે, ત્રણ, ચાર, પાંચ. રિલેક્સ. ફરી રિલેક્સ થઈ જાઓ. શ્વાસ ભરતા રહ્યો, છોડતા રહ્યો. બેક સ્ટ્રેચિંગ કરીએ. સાંકડા પહેરતા હોય, ઝાંઝરા પહેરતા એ રીતે દુપટ્ટો પહેરી લ્યો. સેમ એન્કલ જોઈન્ટમાં પગને પાછળથી ખેંચો. બેલેન્સ બનાવવો હોય તો આ રીતે સપોર્ટ લઈ શકો કોઈ પણને. હા, હવે પગને પાછળની તરફ ખેંચો અને હોલ્ડ. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. રિલેક્સ. બીજી બાજુ એ જ રીતે પગને પહેરી ઓઢણી પાછળની સાઈડ લઈ જાઓ, ઉપર તરફ ખેંચીએ. ખેંચશો, આગળના ભાગમાં સ્ટ્રેચિંગ, બેલેન્સ બનશે. આખા શરીરનું વજન એક પગ પર. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. રિલેક્સ. ફરી રેસ્ટ કરો. લાંબા ઊંડા શ્વાસ ભરતા રહ્યો. શરીરને એકદમ ઠંડુ કરી નાખો. ચલો, હવે સાઈડ ઓપન કરીએ. થાઈઝમાંથી સ્ટ્રેચિંગ, ચરબી માટે ખાસ. ઊભા રહેવાનું સ્ટ્રેટ એકદમ. જો જમણી બાજુ પગ જશે, આપણે જમણી બાજુ નહીં જાય, એકદમ સીધા જમણી બાજુ. સપોર્ટ લેવો હોય તો એક હાથ છે સપોર્ટ પર. એક, પૂરેપૂરું સ્ટ્રેચિંગ. બે, એકદમ ધીમે. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. And rest. Rest કરી લ્યો. મોઢેથી ફૂંક મારતા રહેવાની. શ્વાસ બહુ ચડી જાય તો એવી રીતે શ્વાસને છોડતું જવાની. ચલો, બીજી બાજુ એ જ રીતે દસ વખત શ્વાસ ભરો, છોડો. ખુરશીને પકડી લ્યો તમે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. And rest. થોડું ચાલી લ્યો, વોક કરી લ્યો, પગને થોડા રિલેક્સ કરી નાખો.
ચલો હવે લાસ્ટ કરીએ, પછી આરામ કરીએ. એકદમ ઇફેક્ટિવ છે, આખા બોડીનું સ્ટ્રેચિંગ, વજન ઉતારવા બધા માટે. ઓઢણી લાંબી હશે તો થોડું તમને ઈઝી પડશે. કમર દુખતી હોય એ લોકોએ બસ આટલું જ, વધારે નથી ઝૂકવાનું. કમર નથી દુખતી, પૂરું નીચે જવાનું છે, પૂરું ઉપર હાથ આખા ખોલવાના. શ્વાસ ભરો, છોડો. એક, દસ દસ ના બે સેટ પેલા કરીએ. બે, ત્રણ, શ્વાસ ભરો, છોડો. ચાર, પાંચ, છ, પેટ ઉપર પ્રેશર આવશે. સાત, આઠ, નવ, લાસ્ટ દસ. એ જ પોઝિશનમાં પણ આરામ કરતા રહ્યો. શ્વાસ ભરો, તમે ન કરતા, કમર દુખતી હોય એ ન કરે. ચલો ફરીથી દસ વખત છેલ્લો સેટ. શ્વાસ ભરો, છોડો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. હવે લાસ્ટ નીચેની તરફ હોલ્ડ, હાથ ખુલ્લા, માથું અંદરની તરફ. પાંચ, ચાર, ત્રણ, બે, એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. ઉપર પાંચ, ચાર, ત્રણ, બે, એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. રિલેક્સ, રિલેક્સ થઈ જાઓ, રેસ્ટ કરી લો. પાણી પીવું હોય તો પી લેજો.